જાંબુઘોડાના ખાખરીયા ગામે બીજી રાત્રિ દરમિયાન ફરી દીપડાએ વાછરડાનો શિકાર કર્યો. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા તાલુકાના ખાખરીયા ગામની સીમમાં ટોલ ફળિયામાં રહેતા નાનજીભાઈ સોમાભાઈ બારિયાને ત્યાંથી રાત્રિ દરમિયાન દીપડાએ નાના વાછરડાનો શિકાર કરી વાછરડાને દૂર ઢસડી જવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ વાછરડાને ઘરે દોરડું બાંધેલું હોવાથી દીપડો વાછરડાને ખેંચી લઈ નહીં જઈ શકી. દીપડાએ સ્થળ ઉપર જ વાછરડાને ફાડી ખાધો હતો. જ્યારે બીજી રાત્રિ દરમિયાન ખાખરિયાના બસ સ્ટેન્ડ ફળિયા ખાતે રહેતા ગૌતમભાઈ મોહનભાઈ બારિયાના ઘરેથી કોડિયામાં બાંધેલા વાછરડાને રાત્રિના આશરે એકાદ વાગ્યાની આસપાસ દીપડાએ વાછરડાને ખેંચી જઈ તેનો શિકાર કરી વાછરડાને લઈને દીપડો ભાગી છૂટ્યો હતો. જ્યારે પરિવારના સભ્યોએ સવારમાં જાગ્યા બાદ ખબર પડી હતી કે રાત્રિ દરમિયાન દીપડાએ વાછરડાને શિકાર કરીને લઈ ગયો હોવાનું જણાતા તેઓએ તાત્કાલિક જાંબુઘોડા વન્ય પ્રાણી વિભાગના આરએફઓ એસવી રાઉલજીને જાણ કરતા એસવી રાઉલજીએ તાત્કાલિક ખાખરિયા બીટના ફોરેસ્ટર તેમજ બીટગાર્ડને આ બાબતની જાણ કરી સ્થળ ઉપર જવા માટે રવાના કર્યા હતા, જ્યાં વન્ય પ્રાણી વિભાગ દ્વારા સ્થળ ચકાસણી કરતા દીપડાના પગના નિશાન મળી આવ્યા હતા. વન્ય પ્રાણી વિભાગ દ્વારા સ્થળ ઉપર પહોંચી વાછરડાના મૃતદેહની તપાસ હાથ ધરી હતી, પરંતુ ગીચ જાડી તેમજ જંગલ નજીક હોવાને કારણે વાછરડાનો મૃતદેહ મળી આવ્યો ન હતો. ત્યારબાદ તેઓએ પંચક્યાસ કરી વન વિભાગ દ્વારા દીપડાને પાંજરે પૂરવા માટે પાંજરું મૂકવામાં આવ્યું હતું. આપે જો અમારી YouTube channel અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો.